રામ રામ ભાઈઓ, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે કોઈ નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે દવા છાંટવા.
તારી કોઈ ખેડૂત દોડી રહ્યા છે.
હે?
તારી.
તો આપણે પાણી ભરવાનું ચાલુ કરી નાખ્યું, જોઈ લો. હમણાં ઘડીક પછી રવિ બાકા ઝીકી બોલાવી દે. રવિ ને એનું બોલ તો ખરો તું. નહીં બોલું, <laughs> નહીં બોલું. ચાલુ એગ્રી ડોર હાલે.
પંપ પણ ભરી નાખ્યા છે. આ રવિ હવે બાકા ચીકી બોલાવવા તૈયાર છે. આ ઇનુસ ઇનુસ કંઈક બોલો હવે, કંઈક કહેવા માંગતા હોય તો. હા,
શું કહેવું બોલો.
શું શું કેવું બોલો, કંઈક બોલો આમ કંઈક સારું લાગે એવું. તો આપણે દવા પણ નાખી દીધી છે, હવે થડમાં નાખવાની છે નોઝલ કાઢીને. જોઈએ જેવું રિઝલ્ટ આવે છે, કારણ કે
ઈંધોઈની નવી પદ્ધતિ અમે શીખવી છીએ.
હા બોલો બોલો.
પાણીમાં નાખીને દવા જમીનની અંદર ઉતારવા માંગીએ છીએ.
હા
બરાબર, આજ નાખવું પડશે.
હા, હવે તારું કઈ કહેવાનું?
એનો કઈ કહેવાનું હોય તો કહો.
કે
એ માણસ નવો આવ્યો છે, એને સરખું સાંટવાનું ખબર નહીં પડે. ખબર નહીં પડે.
હા, આપણા અરંડા છે, આમાં ઈયળું આઈ લાગતી નહીં ને કે આમાં દવા થપકારવી પડે થોડી. એટલે એનું શિયાળું હશે ને તો લોચા થાય આમાં. ઈડા તો હારા છે આપડા. ઈયળું જો આવી જાય ને તો બાકા ઝીકી ફૂલાઈ દે ઈડામાં, તુવેર ને તો સાચવી. તો ભાઈઓ, આપણે દવા છાંટવાનું પણ ચાલુ કરી નાખ્યું છે, પણ એગ્રો વાળા એમ કહે છે કે આ જમીન લીલી હોય તો જ દવાનો પાવર દેખાડે, મતલબ કે હુકી જાય જમીન તો એનો પાવર અટકી જાય ભાઈઓ. તો થોડીક લીલી હોવી જોઈએ ને આની પર વરસાદ થાય તો કામ એક નંબર દેખાડે એવું એગ્રો વાળા કહે છે. હવે આપણે એ કહે તો કરવું જ પડે, કારણ કે મહેનત તો આપણે કરવાની જ છે ભાઈઓ. હવે તુવેરમાં એવું હતું કે બારસો ગ્રામ આપણે વીઘે વાવી હતી, આમાં જેમ કે ચાહટીઓ ઉગ્યો હોય ને એવી રીતના તુવેર ઉગી હતી ભાઈઓ. પણ તમે જુઓ ખાલે ખાલા કરી નાખે છે તુવેરના. જુઓ તમે, આ લગભગ એટલી જાડી તુવેર હતી, તમને સેમ્પલ દેખાડી દઉં તમને. તો આ જુઓ ભાઈઓ, આ રીતના આપણી તુવેર ઉગી હતી જાડી તરોડ, પણ અત્યારે આખા ખેતરમાં ખાલે ખાલા કરી નાખે છે ને હજુ ખાલા કરવાનું ચાલુ જ છે. તો આમાં ખેડૂતને તો આવું જ રહે છે, કારણ કે કંઈક ને કંઈક રીતે મરવાનું થાય છે, કાં ભાવમાં મરવી, કાં હવે ઉતારા સુકારા આવી જાય એટલે ખેડૂતો નવરાના નવરા જ રહે, કંઈ વધે નહીં ખેડૂતને વાહે. તો જુઓ ભાઈઓ, આ ઇનેશભાઈ કંઈક કહેવા માંગે છે, તમે સાંભળો અમનું પહેલા બોલો.
અમે આ ઈંધોઈ માટે નવી પદ્ધતિસર દવા છાંટવી છે, જમીનમાં ઉતારીને આનો ઉપયોગ કરવી છે.
તો તમારું આમાં શું કહેવાનું થાય છે? આ મહેનત તમે આટલી બધી કરો હો ઇનેશભાઈ,
કહેવાનું થાય છે. હા, આ મહેનત કરવી છે. અમને કોઈ આમ માલમાં કોઈ અનુકૂળ આવતું નથી, ભાવમાં કોઈ અનુકૂળ આવતું નથી.
બરાબર, કામ કમ્પ્લીટ કરવું જ છે.
બાકી કામ તો કમ્પ્લીટ જ કરવી છે અમે. આ લગભગ આવો આઈડિયા કોક જ કર્યો હશે, એવો આઈડિયા અમે કર્યો છે. ડાયરેક્ટ જ દવા ઉતારવાનું કર્યું છે, ઈંધોય જતી રહે. પણ હવે જાય તો સારું છે ને, કે આ તો બધી મહેનત જ છે. પાંચ હજારની દવા લાવે છે.
લય છે,
હા, તો જોવી છે રિઝલ્ટ કેવું મળે છે.
મળે છે.
અને આ રવિભાઈ, એ રવિભાઈ તમારું કઈ કહેવાનું ખરું આમાં? કઈ બોલે એવું હોય તો બોલો તમે પણ. હા, કઈ નહીં બોલું, ખાલી મહેનત જ કરવી છે.
તારે રોવાના દાડા આવે, બીજું કઈ નહીં આવે.
તો ભાઈઓ, રવિભાઈ તો એમ કહે છે કે તારે રોવાના દાડા આવશે, કારણ કે તુવેર કે ઉતરી જાય બધી જાય, તારે વચ્ચે આઈડા વાવવા પડશે. તો હવે આપણે જોવી છે, મહેનત તો કરવી, કેમ થાય છે. જો બચી જાય તો બચી જાય આપણા કિસ્મત, નકર પછી રોશું તો નહીં અમે, કારણ કે અમે કાઠા માણસો છીએ. રોશું તો નહીં, પણ વાઈ નાખશું આઈડા પછી બીજું શું. કારણ કે હવે આપણે મહેનત તો કરવી જ પડે, મહેનત વગર તો કંઈ નથી. એગ્રો વાળાએ કીધું કે દવા છાંટી દે, જો કદાચ અચકી જાય તો અચકી જાય, નકર તુવેર તો બહુ ઉતરી ગઈ છે. બનાવી નાખ્યો ચા અને એની બેસી ગયા હેઠે. જો હમણાં દવા નહીં છાંટી, હવે થાક લાગી ગયો. કઈ વાંધો નહીં ભાઈ, આપણે ચાલુ કરી નાખશું દવા છાંટવાનું. પંપ મૂક્યા સાઈડમાં, પેલા ચા પી લેવી આપણે. ચા પીને પછી ચાલુ કરવી દવા છાંટવાનું. આ કઈ શર્ટ બદલાવામાં જ રહી જવાનો મને એવું લાગે છે, કારણ કે આવ્યો તારનો શર્ટ જ બદલે.
એ શરીરે આરોટો મરને અને તું એ રાતે અને
નમૂને.
પાછું આપણે ચા પીને દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું છે ભાઈઓ. હવે થોડુંક રહ્યું છે છાંટવાનું, તો છાંટવી છે ને ઇનુસભાઈ હવે આવે છે તો કરવી મુલાકાત ઇનુસભાઈ હારે પાછી. તો પંપ થઈ ગયો ખાલી. તો કેવું કેમ કેમ રે હાલવામાં ઇનુસભાઈ?
ચાલવામાં એક મસ્ત કરે છે. આ મહેનત અમે જોરદાર કરવી છે, પણ કોઈ માલનો કોઈ અમારી ઓલી નથી કદર. કમ્પ્લીટ લો.
પછી આપણે દવા છાંટવાનું પતી ગયું છે અને હવે જાવી છે ઘરે. નહીં, પછી આપણે નીકળી ગયા ઘરે જવા માટે ભાઈઓ.
રડે તો એ રડે તો મોરલાની દેલડી, અરે રે ઈ તો પાતાળની પૂતલડી, અરે રે ઈ તો પાતાળની પૂતલડી.
એ બ્લોગ ના કહેવાય, વિડીયો કહેવાય.
આવું એડિટિંગ ફરી જાય.
હરતી ને ફરતી એ બાવઠે પગ જોતી, હરતી ને ફરતી બાવઠે પગ જોતી, હરીશ મુખડા જોતી, હિરલ મારી એવી રે તાળ હતી. એ તો પાછાત પૂરી કેડે પાતલડી, અણમોલ યોજણી હતી, હિરલ મારા હૈયાનો હારલો હતી. કિરણ મારા દલનો ધબકારો હતી. પણ હોનાને હોનાને હોત સુગંધ તો, અરે રે એના મૂલ હટાણે ના થાય, પણ કોઈ નમણી એ નમણી નાર એને પહેરતો, અરે રે એના પગલા હરગમાં થાય. અરે ઓ મારા દિલને તોડીને ભલે ભૂલી જાય મને, ઓ મારા દિલને તોડીને ભલે ભૂલી જાય મને, એક નાની અમથી વાત તું છોડી જાય મને. ઓ મારા વિના પડીશ તું એકલી, આ મારા વિના મન મોટા રે, દિલ દરિયા છે, તમે ભૂલી જાઓ એવો ના મારો પ્યાર છે.